રાજ્ય સરકારના ફી નિર્ધારણ વિધેયક અને ત્યારબાદ રાજ્યના લાખો વાલીઓમાં જોવા મળેલા આક્રોશને પગલે શાળા સંચાલકોના પગ તળે રેલો આવી ગયો છે. હમણાં સુધી મન ફાવે તેમ વાલીઓને લૂંટતા શાળા સંચાલકો હવે પાછલે બારણે ફી પરત કરીને હાથ ખંખેરી રહ્યા છે. ઘણા શાળા સંચાલકોમાં પ્રપોઝલની પ્રક્રિયાને પગલે જ ચિંતાનું મોજું ફરી વળ્યું છે. જોકે હવે પગ તળે રેલો આવતા શાળા સંચાલકોએ રીતસરના હવાતિયા મારવાનું શરૂ કર્યું છે. જેમાં પ્રથમ તબક્કે દક્ષિણ ગુજરાતના શાળા સંચાલકોએ સંગઠનના નામે આડોડાઈ કરતા રવિવારે એક સંયુક્ત બેઠક યોજી હતી, જેમાં પ્રપોઝલ ન કરવાની ચીમકી આપવાની સાથે જ સરકારનું નાક દબાવવાનો પ્રયાસ કરાયો હતો. એક બાજુએ રાજ્યભરની ખાનગી શાળાઓ સામે લડત માટે વાલીઓ એક થયા છે. વિવિધ શહેરમાં વાલીઓના જુદા જુદા મંડળો લડત ચલાવી રહ્યા છે. બીજી બાજુએ હમણાં સુધી બેફામ લૂંટ ચલાવતા શાળા સંચાલકોને મલાઈદાર કમાણી બંધ થઈ જવાની બીક સતાવતી હોય સંગઠનની આડમાં સરકારનું નાક દબાવવાનો પ્રયાસ કરાયો હતો. ખાસ કરીને ફી નિર્ધારણ કમિટી સમક્ષ ફી વધારો મંજૂર કરવામાં કે પછી એફિડેવિટ કરવામાં પણ સંચાલકોના હાથ ધ્રુજતા હોય તેઓએ મંડળ, સંગઠન, એસોસિએશનનું ઉપરાણું લઈને રાજ્ય સરકારને તાકાતનો પરચો દેખાડી દેવાનો ખેલ શરૂ કર્યો છે. જે અંતર્ગત રવિવારે સવારે 10 કલાકે સુરતની વેસુ સ્થિત એલપી સવાણી ઇન્ટરનેશનલ એકેડમીમાં એક બેઠકનું આયોજન કરાયું હતું. બેઠકમાં મહારાષ્ટ્રના સિનિયર એડવોકેટ અને શિક્ષણ ક્ષેત્રની લડત સાથે જોડાયેલા સુભાષચંદ્ર કેડિયાએ વિધેયકની ગાઈડલાઈન સમજાવવાની સાથે જ કેવી રીતે તે મુદ્દે સરકાર સામે લડત આપી શકાય તેની ટિપ્સ આપી હતી. સુરત, વલસાડ સહિત દક્ષિણ ગુજરાતના શાળા સંચાલકોએ બેઠકમાં આપવામાં આવેલી ટિપ્સ બંને કાન ખોલીને સાંભળી હતી, તેમજ હવે શું કરવાનું તે માટેની રણનીતિ ઘડી નાખી હતી. સુરત શહેર સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ, બૃહદ શાળા સંચાલક મંડળ અને સુરત જિલ્લા શાળા સંચાલક મંડળ એમ ત્રણ સંચાલક મંડળની સંયુક્ત બેઠકમાં 270 શાળાના ટ્રસ્ટીઓએ હાજરી આપી હતી. જો કે બેઠક બાદ રાજ્ય સરકાર વિધેયક અને તેમાં કરવાની પ્રપોઝલની સમય મર્યાદા સંબંધિત કેટલાક સુધારા વધારા નહીં કરે ત્યાં સુધી એકેય શાળાએ કમિટી સમક્ષ પ્રપોઝલ નહીં કરવાનું નિર્ધારિત કરવામાં આવ્યું હતું. તેમજ સરકાર પ્રપોઝલ કરવા માટે આપવામાં આવેલી 25 મેની ડેડલાઇનમાં સુધારો કરીને વધારે સમય આપે તેવી રજૂઆત કરવાનું નક્કી કરાયું હતું.